આજે તો ખેલૈયો આવી ગયો હતો ફૂલ મોજમાં. હેલો ફ્રેન્ડ્સ, હું છું આપણો Parth Makvana અને આપનું સ્વાગત છે મારા મિની વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે તો સવારના 9 વાગે અમે નીકળી ગયા વાઘેશ્વરી મંદિરે. તો હું, મારા કાકા અને કાકી ને મારા મમ્મી ને બધા પહોંચી ગયા વાઘેશ્વરી મંદિરે. અમે બધા ત્યાં દર્શન બર્શન કર્યા અને બસ પછી પાછા ઘરે આવી ગયા. અને પછી આજે અમે રાત્રે હું નીકળી ગયો પાછો રમવા માટે. તો રાત્રે રમવા જતો જતો રસ્તામાં તો ખૂબ જ ટ્રાફિક, તો પછી મેં કીધું કે થોડી વાર અહીંયા રાહ જોઈ લઉં ને રસ્તામાં મેં જોઈ શેરી ગરબી. તો શેરી ગરબી જોવા થોડી વાર માટે ઊભો રહી ગયો અને મેં જોઈ શેરી ગરબી. ત્યારબાદ હું ફરી પાછો પહોંચી ગયો શ્યામ યુવા સંગઠને, જ્યાં અમે બધાએ શ્યામજી બાપુને અને સત્તાધાર મંદિરને યાદ કરીને ફ્લેશ લાઇટ ઓન કરીને થોડી વાર એમને યાદ કર્યા અને ત્યારબાદ અમે ફરી પાછા રમવા માટે લાગી ગયા. તો અમારો ખેલૈયો તો હતો ખૂબ જ મોજમાં, તો એ તો ઠેકડા મારવા જ માંડ્યો. ને ત્યારબાદ અમારી ઢીંગલી જે છે કુમકુમ, એ ખૂબ જ મસ્ત મજાની તૈયાર થઈને આવી હતી. તો અમે બધાએ બનાવ્યા એની જોડે વિડીયોઝ અને પાડ્યા ફોટોસ. અને બસ અમે પછી થાકી ગયા હતા, તો અમે નીકળી ગયા ઘર તરફ. તો બસ આજનો મિની બ્લોગ અહીં સુધી હતો અને તો હવે મળીશું નેક્સ્ટ બ્લોગમાં. Thank you, bye.